જય જવાન જય કિસાન બધાને. આપણે આવી ગયા છીએ વાડિયા. સિંગમાંથી ખડ કાઢવાનું છે, પણ મારું બેટું ચારે બાજુ એવું જામી ગયું છે, હાથ પેઢી આવે તો ખૂટે એમ નથી. પહેલાં આપણે સા પી લેવાની છે. સા પીને દાંતડી લઈને છોટી દેવાનું છે. આ જો સાનો ઉકાળો કમ્પ્લીટ તૈયાર થવા આવી ગયો છે અને એક એક વાટક્યો ઠપકારીને સીધા વાડીએ. જો હાથમાં દાંતડી લઈ લીધી છે અને આપણે પગી ગયા છીએ ખડ હતું એ જગ્યાએ. દાંતડી લઈને પારવા આવતો હતો ત્યારે મનમાં તો એમ જ હતું કે આખી વાડી હમણાં હું એકલો પારી નાખી, પણ મારું બેટું આ તો પારકા હાથમાં કોદાળી હારી લાગે. મારું બેટું વાવ્યું હતું સિંગને આટલું બધું ખડ આવ્યું ક્યાંથી? આ બધા વાતો કરી હાંસુ હોય છે હો. આ બધો બિયારો છે ને ખાતરમાં આવતો હોય છે, પણ એમ તો આ વખતે યુરિયા ડીએપી નાખ્યું જ નથી, એમ દેશી ખાતર નાખ્યું. હું દેશી ખાતરમાં આવ્યું છે. આમ જોતા એકલું હેહમો, લૂણી, હાટોડો, કણજરો લીલકાઈ ગઈ હો વાડી આખી. પણ આજ ભલે ગમે એમ થાય, ઘરેથી કઈ નીકળ્યો છું, આજ આખી વાડી ચોખ્ખી કરીને પછી જવું છે. હવે જો મને ફટાફટ લેવા માટે બહુ મસ્ત મજા આવે છે અત્યારે તો તાજા તાજા છે ને, એટલે હમણાં 10-15 મિનિટ થાય એટલે ઠાકડો લાગશે, પાણી પીવા જાઉં, પછી થોડા ગાંઠા વળશે. અને મારા બેટાને આઈરિસ દવા નાખી તોય કંઈ ગણ ન છો, કેમ એમ હશે? આઈરિસ દવાના તો પૈસા અમારા પાણીમાં ગયા, ખાલી ઉપર કુપડાવાળું બાળ્યું ના આ બધું એમના ગયા જો અળીસ્યું. દેશી ખાતરનો આ ફાયદો ભાઈ, દેશી ખાતરથી અળસિયા થાય. હવે તો વરસાદે રોજે રોજ એક એક ઝાપટું નાખે છે એટલે હાથી હાલતા નથી, એટલે દાવડા વીણવા પડે છે, નકા દાવડા ન વીણવા પડે. પણ કાંઈ વાંધો નહીં, જો અત્યારે સોયટો શું કેટલો બધો આગો પગી ગયો. જો હમણાં બીજું પાળિયું લઈને ઘાય ઘા આવી હો. અત્યારે સિંગમાં ખડ કાઢી કાઢીને મારું તેલ નીકળી જાય હો, પણ 4 મહિના પછી આ સિંગનું જ તેલ કાઢીને ખાવાનું છે. અત્યારે ભલે મારું તેલ કાઢી નાખે. થોડીક પાણીની તરસ લાગી છે એટલે પાણી પીવા માટે વૈયા છીએ અને પાણી પીને પાછો સોટીને એટલે હમણાં આખી વાડી પૂરી હો. હારું આગેથી એટલું બધું ખડ દેખાતું નહોતું ને એટલું બધું ખડ ઉગ્યું ક્યાંથી? હવે હારો કંટાળો આવે છે, શેઢો કોઈ વાતે આવતો નથી, ચારે બાજુ એકલું ખડ ખડ ને ખડ. આ એમ નહીં ખૂટે, હવે આને ફરીને દવા નાખવી પડશે. જા.